વર્ષ 2025નો માર્ચ મહિનો મિત્રો તમારા માટે કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે, આ બધું તમને વિસ્તારથી જણાવીશું. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન રાશિ અને મકર રાશિના જાતકોની. આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ માસમાં આ વર્ષનું સૌથી મોટું ગોચર એટલે કે શનિદેવનું ગોચર 29 માર્ચના રોજ થવાનું છે. શનિદેવ કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરશે. સૂર્ય 14 માર્ચથી મીન રાશિમાં ગોચર કરશે, તો 2 માર્ચથી શુક્ર મીન રાશિમાં વક્રી થઈ જશે. આ મહિને બુધ 27 ફેબ્રુઆરીથી મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે. મંગળ 21 જાન્યુઆરીથી જ મકર રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે કેવું રહેશે એ વિસ્તૃતથી જણાવીશું. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો અને ફરીથી તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવો શરૂ કરીએ. આ વિડીયોમાં આપણે શરૂઆત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોથી. તો માર્ચ મહિનાના રાશિફળ અનુસાર ધન રાશિના જાતકો આ મહિનો તમારા માટે સામાન્ય રીતે મિશ્ર પરિણામ આપી શકે છે. તમારી કારકિર્દીના સ્થાનના સ્વામી આ મહિને નીચ અવસ્થામાં થઈ અને ચોથા ભાવમાં રહેશે. તો એક બાજુ બુધનું ચોથા ભાવમાં હોવું અનુકૂળ સ્થિતિ છે, તો બીજી બાજુ નીચનો હોવો એ સારી સ્થિતિ નથી. માર્ચના રાશિફળ અનુસાર શિક્ષણના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો તમારા માટે સામાન્ય પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. પારિવારિક દૃષ્ટિકોણથી જોઈ લઈએ તો આ માર્ચ મહિનામાં સામાન્ય રીતે તમને સંતોષજનક પરિણામ મળતા દેખાઈ રહ્યા છે. બીજા ભાવના સ્વામી શનિ એ ત્રીજા ભાવમાં હંમેશા ગોચર કરી રહ્યા છે. આ મહિના માટે જો પ્રેમ સંબંધોની વાત કરવામાં આવે તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી મંગળની સ્થિતિ અનુકૂળ નથી. આવી સ્થિતિમાં પ્રેમ સંબંધોમાં થોડી પરેશાનીઓ જોવા મળી શકે છે. આર્થિક દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી શુક્રની સ્થિતિ બહુ સારી છે. આ કારણથી તમે તમારી મહેનત પ્રમાણે સારો એવો નફો મેળવી શકશો. અંતમાં વાત કરીએ તમારા આરોગ્યની, તો આરોગ્યના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો ઘણી જગ્યાએ કમજોર પરિણામ આપી શકે છે. તમારા લગ્ન કે રાશિના સ્વામી ગુરુ એ છઠ્ઠા ભાવમાં છે, એ પણ આરોગ્ય માટે અનુકૂળ કહેવામાં આવતું નથી. માટે આરોગ્યને લઈ અને સચેત રહેવું આ મહિને જરૂરી છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. તો મકર રાશિના જાતકો માટે રાશિફળ અનુસાર, ગ્રહ ગોચર અનુસાર આ મહિનો સામાન્ય રીતે તમારા માટે ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. તમારી કારકિર્દીના સ્થાનના સ્વામી આ મહિને ત્રીજા ભાવમાં ઉચ્ચ અવસ્થામાં ગોચર કરશે. સામાન્ય રીતે શુક્ર માટે આ સારી અને અનુકૂળ સ્થિતિ કહેવામાં આવે છે.
શિક્ષણના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિને સામાન્ય રીતે તમને ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપતો પ્રતીત આ મહિનો થઈ રહ્યો છે. પારિવારિક દૃષ્ટિકોણથી જોઈએ તો માર્ચના મહિનામાં સામાન્ય રીતે તમને મિશ્ર પરંતુ તુલનાત્મક રૂપથી સારા પરિણામ મળી શકે છે. આ મહિને તમારા બીજા ભાવના સ્વામી શનિ ગુરુના નક્ષત્રમાં રહેશે અને ગુરુ ગ્રહ આ મહિને સારી સ્થિતિમાં છે. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો તમારા માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી શુક્રની સ્થિતિ બહુ સારી છે, જે તમારા પ્રેમ સંબંધોને સારી એવી અનુકૂળતા દેવામાં મદદરૂપ થશે. હવે વાત કરીએ આર્થિક દ્રષ્ટિની, તો આર્થિક દ્રષ્ટિએ આ મહિને તમારે લાભ ભાવના સ્વામી મંગળની સ્થિતિ બહુ સારી છે, માટે આર્થિક રીતે પણ સારું રહેશે. આરોગ્યના દૃષ્ટિકોણથી જોઈએ તો માર્ચનો મહિનો તમને તુલનાત્મક રૂપથી સારા પરિણામ આપતો દેખાઈ રહ્યો છે. જૂના સ્વાસ્થ્યની જો કોઈ સમસ્યાઓ હતી તો તે પણ દૂર થતી દેખાઈ રહી છે. તો ધન તથા મકર રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર માર્ચ 2025નો ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.